તો દરેકનું સ્વાગત છે. અત્યારે પૈસા કમાવા માટે તમે રિક્ષા શોધી રહ્યા છો, પૈસા કમાવા શોધો છો કે પછી કંઈ પણ રિક્ષાની તમારે જરૂર હોય છે, પણ સારી રિક્ષા નથી મળતી. તો હું તમને બતાવવા જઈ રહ્યો છું ઘરની રિક્ષાઓ. મારી પણ નથી અને જે વેચવાવાળા હોય ને એમની પણ નથી. ડાયરેક્ટ જે ઓનર હોય ને એની ગાડીઓ બતાવવા જઈ રહ્યો છું, જે તમને ફાયદો થશે. અને હું તો કહું ને, વાળાવાળી ગાડીઓ તમે લો એના કરતાં આવી સારી કન્ડિશનવાળી ગાડી લેશો ને તો તમને ફાયદો, પૈસા ઓછા હશે એટલે નીચું મોડલ મળશે, પૈસા વધારે આપશો તો ઊંચું મોડલ મળશે. પણ એક ફાયદો થશે એ છે કે ડાયરેક્ટ ઓનરની ગાડીઓ તમારા હાથમાં આવી જશે, મજા જ પડવાની છે. તો તમને ફાયદો થવાનો છે, કોઈ પ્રોબ્લેમ નથી થવાની. કોન્ટેક કરી શકો છો અને લેવા માટે કહી શકો છો. હવે બતાવવા તો જઈ જ રહ્યો છું, પણ તમે ચેનલમાં નવા હોય તો લાઇક તો કરતા જ નહીં, પછી ચેનલને સબસ્ક્રાઈબ પણ નહીં કરતા. તો સબસ્ક્રાઈબ એ કરો ને લાઇક એ કરો યાર, કેમ કે તમારા માટે જ વીડિયો છે આ બધા, તમારા માટે તો બનાવીએ છીએ. મારે વીડિયો બનાવીને શું કરવું છે, તમારા માટે સેવા માટે તો બેઠો છું. તો હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ એક લાખ પંદર હજાર રૂપિયામાં બે હજાર ઓગણીસ મોડલ ફર્સ્ટ સ્ટોક બજાજ રિક્ષા, વીમો પાર્સિંગ ચાલુ છે, no time waste, fix price રાખેલી છે એવું અંદર લખેલું છે. અને તમારે જોઈતી હોય ગાડી, કન્ડિશન બંડિશન બધી રીતે કમ્પ્લીટ છે, કોલ કરી શકો છો અને લેવા માટે કહી શકો છો. ગાડીમાં તમને કોઈ પ્રોબ્લેમ નહીં જોવા મળે એટલી તો ગેરંટી મારી છે, પછી ખબર નહીં કે શું શું પ્રોબ્લેમો જોવા મળવાની છે. અને અમદાવાદમાં પડી છે આ રિક્ષા, કોલ કરીને તમે મને કહેજો. બીજી બતાવવા જઈ રહ્યો છું સારી કન્ડિશનવાળી બીજી આના સિવાય. હવે આ આવે ખાલી પંચાણું હજાર રૂપિયામાં બે હજાર સત્તર મોડલ બજાજ સીએનજી. અને હા, આ બી એક્સ ફોર છે, લોન થશે આમાં. અને હા, બીજી રીતે તમારે લેવી હોય તો પણ મળી જશે. અમદાવાદમાં પડી છે, કન્ડિશન સારી છે, ટાયરો ત્રણે ત્રણ કમ્પ્લીટ છે, તો કોઈ પ્રોબ્લેમ નથી. અને હા, લેવી હોય તો કહી શકો છો. બીજી બતાવું છું આ એક લાખ સિત્તેર હજાર રૂપિયા, બે હજાર અઢાર મોડલ, ગાડી કન્ડિશનવાળી, ગાંધીનગર જોવા મળશે. ગાંધીનગર સેક્ટર અઠ્યાવીસમાં આ પડેલી ગાડી છે. એ ભાઈ એવું કહે છે, હું તો નહીં કહેતો પણ એ કહે છે. તો લેવા માટે તમે મને કહેજો. ગાડી જોવામાં મને લાગી સારી, ફોટા મેં જોયા બરોબર લાગી, મેં આવીને ચેક પણ કરી કે ગાડી કમ્પ્લીટ લાગે છે. હવે આંટો મારવાની જરૂર છે, ખાલી આંટો મારીએ એટલે લઈ લેવાની છે. બીજી બતાવું છું આ એક લાખ પાંચ હજાર રૂપિયા બજાજ ઓટો બે હજાર એકવીસ, ફિક્સ પ્રાઇસ રાખેલી છે. અને હા, તમારે જોઈતી હોય તો સેકન્ડ ઓનરવાળી છે, ઇન્સ્યોરન્સ પાર્સિંગ નહીં આમાં પતી ગયો છે. અને હા, કમ્પ્લીટ ગાડી છે, કોઈ પ્રોબ્લેમ નથી આમાં, લેવા માટે સારી છે, રેન્કિંગ આની બરોબર છે, સારી છે. કોલ કરજો તમે મને. બીજી બતાવું છું આ બજાજ કોમ્પેક્ટ એક લાખ પચાસ હજાર રૂપિયા હિંમતનગરમાં, Bajaj auto rickshaw first owner, first ઓનરવાળી તમારે લેવી હોય ને તો આ પણ તમે લઈ શકો છો. અને હા, કે આ વીડિયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. કોઈ પણ ગાડી પસંદ આવી હોય તો કોલ કરવાનું ના ભૂલતા તમે મને લેવા માટે. ત્યાં સુધી આવજો.